નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનમાં હવે આપણે આગળનો પાઠ જોઈશું, પાઠ નંબર તેર, ગતિ અને સમય. તો ધોરણ છમાં આપણે અલગ અલગ પ્રકારની ગતિ વિશે શીખી ગયા છીએ. સુરેખ ગતિ, પછી વર્તુળાકાર ગતિ, આવર્તનીય ગતિ. સુરેખ ગતિ એટલે કે સીધા રસ્તા પર કોઈ સાધનની કે પદાર્થની ગતિ હોય તો એને આપણે સુરેખ ગતિ કહીશું. કોઈ ગતિ વર્તુળાકાર હોય, ગોળ ફરતી હોય તો એને વર્તુળાકાર ગતિ કહીશું. અને આવર્તનીય ગતિ કે એક સ્થાનેથી બીજા સ્થાને જાય, પાછું મૂળ સ્થાને પાછું આવે, તો એ એ થઈ ગઈ આવર્તનીય ગતિ, જેને આપણે દોલન ગતિ પણ કહી શકીએ છીએ. તો કોષ્ટક તેર પોઈન્ટ એક જોઈએ કે જુદા જુદા પ્રકારની ગતિના કેટલાક ઉદાહરણો અહીં આપેલા છે. પહેલું ઉદાહરણ છે કૂચ કરતા લશ્કરના લશ્કરના જવાનો. તો જે લશ્કરના જવાનો કૂચ કરે છે ત્યારે એકદમ એ સીધા માર્ગે ચાલે છે, તો એમની ગતિ થશે સુરેખ પથ પર, એટલે કે સુરેખ ગતિ. ત્યારબાદ સીધા રસ્તા પર ગતિ કરતું બળદગાડું, તો પણ એ પણ થશે સુરેખ ગતિ. દોડતા ખેલાડીના હાથ, તો કોઈ વ્યક્તિ ખેલાડી દોડે છે ત્યારે તેનો હાથ એક જગ્યાએથી બીજી જગ્યાએ, એટલે મીન્સ કે આગળથી પાછળ, પછી પાછો આગળ અને પાછળ, એટલે કે મૂળ સ્થાને પાછો આવે છે, તો એ થઈ ગઈ આવર્તનીય ગતિ, આવર્તનીય. ત્યારબાદ ગતિમાં રહેલા સાયકલનું પેડલ, અહીંયા સાયકલની નહીં પણ પેડલની ગતિ કીધી છે, તો પેડલની ગતિ આવશે વર્તુળાકાર. ત્યારબાદ સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ, એ પણ આવશે વર્તુળાકાર. હિંચકાની ગતિ, તો હિંચકાની ગતિ અને લોલકની ગતિ બંને ગતિ આવશે આવર્તનીય ગતિ. તો આ થઈ ગઈ ગતિના ઉદાહરણ અને એ જે ગતિ છે, ગતિ કરતી વસ્તુ, પદાર્થ, વ્યક્તિ એ કઈ ગતિ કરે છે એ આપણે જોયું કે કૂચ કરતા લશ્કરનો જવાન તો સુરેખ ગતિ, સીધા રસ્તા પર ગતિ કરતું બળદગાડું તો એ પણ સુરેખ ગતિ, દોડતા ખેલાડીના હાથ તો એ આવર્તનીય ગતિ, ગતિમાં રહેલી સાયકલના પેડલ અને સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ તો આ બંને આવશે વર્તુળાકાર ગતિ, અને હિંચકાની તથા લોલકની ગતિ તો એ આવશે આવર્ત ગતિ. તો આપણો સામાન્ય અનુભવ છે કે કેટલાક પદાર્થોની ગતિ ધીમી અને કેટલાક પદાર્થોની ગતિ ઝડપી હોય છે. તો આપણે આગળનો ટોપિક જોઈશું તેર પોઈન્ટ એક, ધીમી કે ઝડપી ગતિ. તો કેટલાક વાહનો તમે જોયું હશે જ્યારે તમે બહાર જાઓ ત્યારે કે કેટલાક વાહનો અન્ય વાહનો કરતાં વધારે ઝડપથી ગતિ કરતા હોય છે. આપણે જોયું ને કે આપણે એમ નોર્મલ ભાષામાં એમ કહેતા હોય છે કે ઓવરટેક કરી લીધી એમ, કે અન્ય વાહનો કરતાં એ આગળ વયા જાય, ઝડપથી ગતિ કરતા હોય. વળી કોઈ એક વાહન પણ જુદા જુદા સમયે ઝડપી કે ધીમી ગતિ પણ કરતું હોય છે. એટલે શરૂઆતમાં ધીમી ગતિ હોય, પછી પાછી ઝડપથી ગતિ હોય, પછી પાછી ધીમી ગતિ કરતું હોય, એટલે ગતિમાં ફેરફાર પણ થતો હોય છે કોઈ પણ એક વા એક જ વાહનનો. સુરેખ પથ પર ગતિ કરતા દસ વાહનોની તમે યાદી બનાવો કે એવા વાહનોની યાદી બનાવો કે જે સુરેખ પથ પર એટલે કે સીધી રેખામાં ગતિ કરે છે.
તેમને ધીમા કે ઝડપી ગતિવાળા સમૂહમાં ગોઠવો અને આ યાદી પરથી તમને ખ્યાલ આવશે કે કયું વાહન ધીમી ગતિ કરે છે કે કયું વાહન ઝડપથી ગતિ કરે છે. જો વાહનો સુરેખ રસ્તા પર એક જ દિશામાં ગતિ કરતા હોય તો આપણે સહેલાઈથી કહી શકીએ કે કયું વાહન બીજા વાહનની કરતાં વધારે ઝડપથી ગતિ કરે છે કે ઓછી ઝડપથી ગતિ કરે છે. આગળની પ્રવૃત્તિ જોઈશું આપણે, પ્રવૃત્તિ તેર પોઈન્ટ એક. એમાં બે આકૃતિ આપેલી છે આગળના પેજ ઉપર, આકૃતિ તેર પોઈન્ટ એક અને આકૃતિ તેર પોઈન્ટ બે. પ્રથમ આકૃતિ છે કે રોડ પર એક જ દિશામાં ગતિ કરતા વાહનો અને બીજી આકૃતિ છે કે જે વાહનોનું થોડાક સમય પછીનું સ્થાન. આકૃતિ તેર પોઈન્ટ એક બરાબર ધ્યાનથી જોવાનું અને થોડાક સમય પછી એ વાહનોનું સ્થાન બદલાયું છે એ આકૃતિ તેર પોઈન્ટ બેમાં આપણને દર્શાવેલું છે. તો એના પરથી આપણે એ વસ્તુ નક્કી કરવાની છે કે આ બધા વાહનો જે દર્શાવેલા છે એમાંથી કયું વાહન સૌથી ઝડપથી ગતિ કરી રહ્યું છે અને કયું વાહન સૌથી ધીમી ગતિ કરી રહ્યું છે. તો દરેકના સ્થાન પરથી આપણને ખ્યાલ આવશે કે કયું વાહન ઝડપી ગતિ કરી રહ્યું છે અને કયું વાહનની ગતિ ધીમી છે. તો આપણે વાહનોને જોઈશું પહેલાં એક, પછી આ વાહન, એનાથી આગળનું વાહન, પછી આ જે વચ્ચે ગ્રીન કલરની ગ્રીન ગ્રીન કલરનું વાહન છે એની જો ગતિ ઝડપથી છે, પછી આ વાહનની ગતિ સૌથી ધીમી છે, બરાબર. અને જે આગળની કાર છે એની ગતિ સૌથી, એ આપણને ચિત્રમાં દર્શાવેલ નથી એટલે એની ગતિ સૌથી વધારે છે એમ આપણે માની લઈએ. તો આપેલા સમયગાળામાં વાહને કાપેલું અંતર, કયું વાહન ઝડપી છે કે કયું વાહન ધીમું છે તે આપણને નક્કી કરવામાં મદદ કરે છે. હવે તમારે એક વસ્તુ ધારવાની છે, કલ્પના કરવાની છે કે તમે તમારા મિત્રને મૂકવા માટે બસ સ્ટેશને ગયા, બરાબર. ધારો કે બસ ગતિ કરવાની શરૂઆત કરે ત્યારે તે જ સમયે તમારા સાયકલની પણ તમે પેડલ મારવાનું શરૂ કરો, એટલે કે સાયકલ ચલાવવાનું શરૂ કરો. પાંચ મિનિટ બાદ બસ વડે કપાયેલ અંતર કરતાં તમારા વડે કપાયેલ અંતર ઘણું ઓછું હશે અને હોય જ તે, કારણ કે બસ એ તમારી સાયકલ કરતાં વધારે ઝડપથી ગતિ કરે છે, એટલે બસ આગળ વહી ગઈ અને તમે પાછળ રહી પાછળ રહી ગયા, બસે વધારે અંતર કાપી લીધું. આપણે વારંવાર એક વસ્તુ કહીએ છીએ કે ઝડપી વાહનની ઝડપ વધારે હોય છે. સો મીટરની રેસમાં કોની ઝડપ સૌથી વધારે છે તે નક્કી કરવું સરળ છે. કે કેવી રીતે નક્કી કરી શકીએ કે જે સો મીટરનું અંતર કાપવા માટે ઓછામાં ઓછો સમય લે છે તે તે સૌથી ઝડપી ગણાય. આપણે તમારી શાળામાં કદાચ દોડની કે એવી સ્પર્ધા રાખી હોય, પચાસ મીટર દોડ, સો મીટર દોડ, તો એમાં પ્રથમ નંબર કયા વિદ્યાર્થીને આવે કે જે ઝડપથી અંતર કાપી લે. માર્ક કરેલા પોઈન્ટ ઉપર, એ સો મીટરનું માર્કિંગ પોઈન્ટ હોય કે પચાસ મીટરનું માર્કિંગ પોઈન્ટ હોય, એ પોઈન્ટ ઉપર જે વિદ્યાર્થી કે જે વ્યક્તિ ઝડપથી પહોંચી જાય એનો પ્રથમ નંબર આવે, પછી બીજા નંબરે પહોંચે એનો સેકન્ડ નંબર આવે. તો એ આપણે નક્કી કેવી રીતે કીધું કર્યું કે જેણે ઓછો સમય લીધો હોય અંતર કાપવા માટે, તો એ સૌથી ઝડપી ગણાય.